સુરત સારોલીમાં બનાવતી ચલણી નોટ સાથે બે ઝડપાયા. બનાવટી ચલણી નોટ સાથે બે શખ્સોની ધરપકડ. સુરતમાં સારોલી પોલીસ દ્વારા બે શખ્સોની બનાવટી ચલણી નોટ સાથે ફારૂક બિસ્મિલા બેગ અને મનોહર અક્કલ્લા બાલારાજુની ધરપકડ કરવામાં આવી છે. સારોલી પોલીસે બાતમી હકીકત આધારે ભારતીય ચલણની અને મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલ 400 નોટોના કુલ્લે ચાર બંડલમાં મળી કુલ 1600 નોટો પૈકી રૂપિયા 500ના દરની સાચી નોટો કુલ 8 અને 500ના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયાની 1592 નોટો, ચાર મોબાઈલ ફોન સહિતનો મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી દિવાળીની તહેવાર નિમિત્તે મિલકત સંબંધી તેમજ કાયદોની વ્યવસ્થાની જાળવણી સારું સૂચના મુજબ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 1 સરની ઇન્સ્ટ્રક્શન મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિની ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્મિલા બેગ, કે જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે, અને તે કુલ 8 બંડલ કે જેમાં ઉપર નીચે 500 500ના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલારાજુ, કે જે મૂળ એલુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે, તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને 100 રૂપિયા અને 200 રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ 500ના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા તેઓને સુરત શહેર પોલીસની સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. મજકૂર આરોપીઓ વિરુદ્ધમાં ક્રિમિનલ કોન્સ્પિરેસી તેમજ ચીટિંગ અંગેનો ગુનો હાથ ધરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.